સ્વામિનારાયણ હરે. અને વાત જેને સમજાણી હોય તેનો તો અતિ મોટો આશય હોય. જુઓ ને, અમારે પરમહંસ તથા સત્સંગી સમસ્ત પાસેથી કોઈ સ્વાર્થ સાધવો નથી, તો પણ કોઈને બોલાવીએ છીએ, કોઈને વઢીએ છીએ, કોઈને કાઢી મૂકીએ છીએ, તેનું એ જ પ્રયોજન છે જે કોઈ રીતે આ વાત સમજાય તો બહુ સારું. માટે આ વાર્તા છે તે સર્વે દ્રઢ કરી રાખજો. અને જે તેજને વિશે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે એમ જાણજો. અને જો એમ ન જણાય તો એટલું જરૂર જાણજો જે અક્ષરરૂપ જે તેજ તેને વિશે જે મૂર્તિ છે તેને મહારાજ દેખે છે એમ જાણશો તો પણ તમારે મારે વિશે હેત રહેશે, તેણે કરીને તમારું પરમ કલ્યાણ થશે. અને આ વાતને નિત્ય નવીને નવી રાખજો, પણ ગાફલપણે કરીને વિસારી દેશોમાં. આજ છે તેવી જ કાલ નવી રાખજો અને તેવી જ દેહના અંત થાય ત્યાં સુધી પણ દિન દિન પ્રત્યે નવીને નવી રાખજો. અને જે જે ભગવાનની વાત કરો તે તે વાતને વિશે આ વાતનું બીજ લાવજો એમ અમારી આજ્ઞા છે. અને આ વાર્તા તો એવી જીવનદાર છે જે દેહ રહે ત્યાં સુધી પણ નિત્ય પ્રત્યે કરવી અને દેહ મૂકીને ભાગવતી તનુએ કરીને પણ આ જ વાર્તા કરવી છે. અને આજે અમે તમને વાત કહી તે સર્વે શાસ્ત્રનો સિદ્ધાંત છે ને અનુભવમાં પણ એમ જ દ્રઢ છે. અને અમે પ્રત્યક્ષ નજરે જોઈને તમને આ વાત કહી છે. અને જો પ્રત્યક્ષ જોઈને ન કહી હોય તો અમને સર્વે પરમહંસના સમ છે. એવી રીતે શ્રીજી મહારાજે પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે પરોક્ષપણે પોતાના પુરુષોત્તમપણાની વાર્તા કરી. તેને સાંભળીને સર્વે સાધુ તથા હરિભક્ત તે એમ જ માનતા હવા જે તેજને વિશે મૂર્તિ કહી તે જ આ શ્રીજી મહારાજ પ્રત્યક્ષ પ્રમાણ છે. ઇતિ વચનામૃત ગઢડા મધ્ય પ્રકરણનું 13મું વચનામૃત થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીજી મહારાજ ગઢડા મધ્યના 13મા વચનામૃતમાં આગળ પોતે જે ભગવત સ્વરૂપની વાર્તા કરી હતી એ વાત માટે એમ કહે છે કે જેને આ વાત સમજાણી હોય એને બહુ મોટો આશય હોય. કઈ વાત? કે અક્ષરધામમાં જે મહારાજની મૂર્તિ છે અને અહીંયા મહારાજની મૂર્તિ છે તે બંને એક જ છે. બીજી વાત, શ્રીજી મહારાજ પ્રગટ પ્રમાણ સાકાર સ્વરૂપ છે. ત્રીજી, શ્રીજી મહારાજ કહે છે અહીંયાની સ્વરૂપ અને અક્ષરધામનું સ્વરૂપ તે બંને એક જ છે. ચોથી, જ્યાં ભગવાનની મૂર્તિ ત્યાં જ અક્ષરધામનું મધ્ય. ભગવાન પોતાનું ધામ અને પોતાના મુક્તનો ક્યારે ત્યાગ કરતા નથી ને એને ત્યાગ કરીને ક્યારે જન્મને ધારણ કરતા નથી. જો પાંચમી કઈ, આ જે મહારાજ છે તે જ સર્વે અવતારનું કારણ છે. આ સ્વરૂપ છે તે સર્વે અવતારનું કારણ છે. તો આ બધી જ આ વચનામૃતમાં થયેલી વાતો એ મહારાજ કહે છે કે એ જે વાત છે જેને સમજાઈ જાય તેને બહુ મોટો આશય હોય, બહુ મોટો આશય. આશય એટલે, આશયનો અર્થ શું થાય? આશય એટલે શું? આપણે એમ નથી કે આને કંઈક આશય છે. આશય એટલે સ્વાર્થ. કંઈક સ્વાર્થ છે એને, કંઈક આશય છે, કંઈક હેતુ છે કાર્ય કરાવવાનો આપણી પાસે. એમને એમ તો કોઈ કાંઈ કરે નહીં. સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈનું નથી. સુરનર મુનિ સબકી યહ રીતિ, સ્વાર્થ લગ સબ કરહી પ્રીતિ. આખા બ્રહ્માંડમાં રીત હાલે છે. સાધુ હોય, દેવતાઓ હોય કે મુનિઓ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, બધાને આ જ રીત છે કે સ્વાર્થ હોય. સ્વાર્થ વગર કોઈ કામ થાય નહીં.
એટલે મહારાજ પણ જે વાત કરે છે એ વાત પાછળ મહારાજને એટલો આશય છે, એટલો સ્વાર્થ છે કે મેં જેટલી આ ભગવત સ્વરૂપની વાત કરી ત્યાં બધાને કાંઈક સમજાઈ જાય, અને સમજાઈ જાય તો જીવાત્માનું કલ્યાણ થાય, અક્ષરધામને પામે, એ અક્ષરધામનું મુક્ત થાય. આવો ભગવાનનો આશય છે. મહારાજ કે જુઓ ને કે અમારે આ પરમહંસ અને સમગ્ર સત્સંગી તેમના પાસે બીજો કોઈ સ્વાર્થ સાધવો નથી. શું કે છે મહારાજ? અમારે બીજો કોઈ સ્વાર્થ સાધવો નથી, તોય અમે કોઈકને બોલાવીએ છીએ, કોઈ ઉપર અમે વઢીએ છીએ, ખીજાઈએ છીએ, કોઈને અમે કાઢી મૂકીએ છીએ. મહારાજ વઢતાય ખરા, ભૂલ હોય તો વઢતા, કોઈને પ્રેમથી બોલાવતા. ભીમભાઈ જેવા ભીમભાઈને બહુ મોટી ભૂલ કરે તો મહારાજ કાઢી મૂકતા, નહીં તેરા કામ ભીમભાઈ, ચલે જાઓ રાન મેં, તારું કામ મારા પાસે છે, એની વેરાન વનમાં જતા રહ્યો, અહીંયા હવે પાછા આવતા નહીં. તેવા ઘણા હરિભગત હોય, સાધુ હોય કે એને મહારાજે કાઢીએ મૂક્યા હોય. પણ ભગવાન કે આ બધી ક્રિયા કરીએ છીએ એનું એક જ કારણ છે કે અમે કરેલી ભગવત સ્વરૂપની વાત એ કાંઈક મહદ અંશે આ બધાને સમજાય તો આ જ અમારો હેતુ છે. અને કરી કરીને તો આ જ વાત સમજવાની છે ને એ પ્રમાણે વર્તવાનું છે. છતાંય મહારાજ આગળ કહે છે કે કદાચ કોઈને એમ થાય કે એકે વાત ન સમજાય, અમારી કરેલી એકે વાત આ ગઢડા મધ્યના 13મા વચનામૃતની સમજાય નહીં, તો છેલ્લે મહારાજ એવું કહે છે કે જે તેજને વિશે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે એમ તમે જાણજો. સારા એ વચનામૃત, કેટલા વચનામૃતો જ ખબર છે? 262 છે કે 63 છે? 63 છે. 263 ખગોળ ભૂગોળના વચનામૃત સહિત 263 વચનામૃત છે.
તો 263 વચનામૃતોની અંદર ગઢડા મધ્યનું આ 13મું વચનામૃત એ શિર મોર વચનામૃત છે. જેમ સારા એ શરીરની અંદર મોઢું છે ને એ બહુ મહત્વનું કહેવાય. જો આટલું આ ધડ ન હોય તો એના વગર તો કાંઈ થાય નહીં. અને ધડની અંદર પણ જો નાક ન હોય તો નાક વગરનો કેવો લાગે? ઘણાય કોઈ અવળી ક્રિયા કરતા હોય તો આપણે નથી કહેતા, અરે હા તને સમજાવી સમજાવીને થાકી ગયો, પણ તારે છે જ નહીં, આ કૂતરાને પૂંછડી જેવો જ છો, એ વાંકો ને વાંકો. એમ સારાએ વચનામૃતનું જો કોઈ નાક હોય 262 વચનામૃતમાં, તો આ ગઢડા મધ્યનું 13મું વચનામૃત છે. વિદ્યાર્થીઓ ભણતા હોય ને તો એમ કે આટલા બધા પ્રશ્નો છે, પણ એની અંદર આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ તો પૂછાશે જ, આ જ પાકો કરવાનો છે ને આ જ પ્રશ્નમાં માર્ક ખેંચવાના છે, મેળવવાના છે. અતિ IMP, most IMP, most important. એમ બધા વચનામૃતોની અંદર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વચનામૃત હોય, એમ તો બધા ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જ છે, પણ મહત્વનું અતિશય આપણે કહી શકીએ તો આ વચનામૃત છે, જેમાં મહારાજે ભગવત સ્વરૂપની વાત આખી સમજાવી છે. મહારાજ કે ન સમજાય તો એટલું જાણજો કે તેજમાં મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે. મહારાજ કે અત્યાર લગી અમે જેની વાત કરી, જે સ્વરૂપની વાત કરી, એ અમે પોતે છીએ, બીજું કોઈ છે નહીં. આમાં ને એમાં કોઈ ફેર છે નહીં. અમે જ દિવ્ય અને સાકાર સ્વરૂપ છીએ. અક્ષરધામને છે પ્રગટ પ્રમાણ ને આ પૃથ્વી ઉપર પ્રગટ પ્રમાણ બિરાજતા હોય તો આ જ અમારું સ્વરૂપ છે. આવું ચોખ્ખે ચોખ્ખી વાત મહારાજ આ વચનામૃતની અંદર કરે છે. જો એટલે મહારાજ કહે છે કે તેજની અંદર રહેલી મૂર્તિ અતિ તેજોમય રે અક્ષર અમૃત જેનું નામ, એ જે તેજોમય ધામ તેમાં હું રહું રે દ્વિભુજ દિવ્ય સદા સાકાર. એની અંદર જ મહારાજ પોતે રહ્યા છે, એ જ ભગવાન આ છે, બીજા કોઈ છે નહીં. શ્રીજી મહારાજ એકવાર ગઢપુરની અંદર લીલુડા લીમડા નીચે બિરાજમાન હતા. સભા નથી બિરાજમાન, મહારાજ એક બિરાજમાન હતા. બ્રહ્મચારી બાજુનીમાં બેઠા હતા. શિયાળાનો સમય હતો, ઠંડી કે મારું કામ. ગોદડી મહારાજે ઓઢેલી, માથે ઊનની ટોપી પહેરેલી, બ્રહ્મચારી બાજુમાં બેઠેલા અને આગળ અગ્નિ વડે મહારાજ તાપતા હતા. ઠંડી ઉડાડવા માટે અગ્નિ તાપે ને. ને તે વખતે હરિભગત આવ્યા ને મહારાજને પૂછ્યું, મહારાજ અક્ષરધામમાં બિરાજમાન મહારાજનું સ્વરૂપ તે કેવું હશે? આવો પ્રશ્ન કર્યો. મહારાજ કે ગઢપુરની અંદર દાદા ખાચરના દરબારમાં લીલુડા લીમડા નીચે ગોદડી ઓઢી ઊનની ટોપી પોરી ને અગ્નિ તાપી રહ્યા છે, બાજુમાં મૂળજી બ્રહ્મચારી બેઠા છે. એટલે ભગત કે મહારાજ હું આપની વાત કરતો નથી, પણ અક્ષરધામમાં ભગવાનનું સ્વરૂપ કેવું હશે એની વાત કરું છું. મહારાજે પાછું એ જ વસ્તુ કીધું, દાદા ગઢપુરમાં દાદા દરબારમાં લીલુડા લીમડા નીચે ગોદડી ઓઢી ઊનની ટોપી પહેરી અને અગ્નિ તાપી રહ્યા છે અને બાજુમાં બ્રહ્મચારી બેઠા છે. ફરી ભગત કે મહારાજ હું આપની વાત નથી કરતો, હું એમ પૂછું છું કે અક્ષરધામમાં મહારાજનું સ્વરૂપ કેવું હશે, એ મૂર્તિ કેવી હશે એ તમે મને કયો. વળી મહારાજે એ જ ઉત્તર આપ્યો, એ જ જવાબ. એટલે પેલો ભગત કંટાળ્યો મહારાજને કે મહારાજ તમારે ઉત્તર આપવો છે કે પોતાની વાત કરવી છે? તમારે જવાબ આપવો છે કે પોતાની વાત કરવી છે? ત્યારે મહારાજ કે એક કામ કર, તારે જવાબ જોતો હોય ને તો મુક્તાનંદ સ્વામી પાસે જા, એ તને જવાબ આપશે. કે એમ કોને મુક્તાનંદ સ્વામી જવાબ આપશે, મારે નથી આપવો, હું ક્યારનો જતો રહેત. ને ભગત સ્વામી પાસે આવ્યા, સ્વામીને પગે લાગ્યા, જય નારાયણ કે સ્વામીને કે સ્વામી મારે એક પ્રશ્ન છે. તો સ્વામી કે બોલો. અક્ષરધામમાં મહારાજનું સ્વરૂપ કેવું હશે? એટલે સ્વામી કે તે મહારાજને કોઈ દિવસ આ પ્રશ્ન પૂછ્યો છે? શું કીધું સ્વામીએ? મહારાજને આ પ્રશ્ન પૂછ્યો? તો કે હા. ક્યારે પૂછ્યો? તો કે હાલ પૂછીને આવું છું.
હાલ આ પ્રશ્ન પૂછીને આવું છું. કે મહારાજે શું જવાબ આપ્યો? મહારાજે એમ કહ્યું કે ગઢપુરના દાદા દરબારમાં લીલુડા લીમડા નીચે ગોદડી ઓઢી ઊનની ટોપી પહેરી અને અગ્નિ તાપી રહ્યા છે, બાજુમાં મૂળજી બ્રહ્મચારી બેઠા છે. આવું કે કરે છે. કે મહારાજ શું કરતા હતા? તો કે આ જ કરતા હતા જે હું તમને કહું છું. તો કે જવાબ તો જવાબે આ જ આપ્યો ને કરતા આ જ હતા. એટલે મુક્તાનંદ સ્વામી કે મહારાજનો જવાબ ખોટો છે નહીં. મહારાજે તને એ જવાબ આપ્યો કે અક્ષરધામમાં રહેલું ભગવાનનું સ્વરૂપ ને આ પૃથ્વી ઉપર રહેલું ભગવાનનું સ્વરૂપ એમાં રોમ માત્રનો ફેર છે નહીં. ભગવાન પૃથ્વી ઉપર પધારે છે ત્યારે પોતાનું મુક્ત અને પોતાનું ધામ એ સમગ્ર બધું જોડે લઈને આવે છે, પણ એનો ક્યારે ત્યાગ કરતા નથી. એટલે અહીંયા અને અક્ષરધામનું સ્વરૂપ બંને એક સરખું છે, એમાં ક્યારે ફેર સમજતો નહીં. જ્યાં ભગવાનની મૂર્તિ ત્યાં જ અક્ષરધામનું મધ્ય છે. આ વાત તારા હૃદયની અંદર ફિટ કરીને રાખજે. આ જ જાણવાનું છે કે આપણને જે પ્રાપ્તિ થઈ છે તે સર્વે અવતારનું કારણ છે, સર્વોપરી છે. આમ ઉત્તમ વાત મુક્તાનંદ સ્વામીએ ભગતને કરી જો. એટલે મહારાજ કહે છે કે તેજને વિશે મૂર્તિ છે, તેજ આ પ્રત્યક્ષ મહારાજ છે, એટલું તમે ફીટ બેસાડી દેજો હૃદયની અંદર. અને એટલું પણ ન જણાય, આટલું તમારા હૃદયમાં ફીટ ન થાય તો મહારાજ હવે છેલ્લી કડી બતાવે છે, છેલ્લો લાસ્ટ ઉપાય, કે અક્ષરરૂપ જે તેજને વિશે જે મૂર્તિ છે તેને આ મહારાજ દેખે છે. જો વાત હજી પણ માન્યમાં ના આવે તો છેલ્લી વસ્તુ આ છે કે અક્ષરરૂપ તેજ કહેતા ભગવાનનું ધામ તેજોમય, એમાં જે મૂર્તિ છે તેને આ ભગવાન દેખે. તે એમ મહારાજ કે તમે જાણશો ને તો અમારે વિશે તમને હેત રહેશે, અમારી વિશે પ્રેમ રહેશે, સ્નેહ રહેશે ને તેણે કરીને તમારું પરમ કલ્યાણ થશે. આટલું તમે વાત રાખશો તોય. જો આટલું નહીં રાખો તો પછી બહારના ભાવમાં નરકમાં જાશો, ક્યારે કલ્યાણ થશે એ નહીં. જો આટલું તો વાત સ્વીકાર કરવી જ પડશે કે જે અક્ષરધામમાં રહેલી મૂર્તિને આ મહારાજ દેખે છે, કાં તો અક્ષરધામમાં રહેલું જે સ્વરૂપ છે તે જ આ મહારાજ છે, એમાં કોઈ ફેર છે નહીં. જે ત્યાં છે તે અહીં છે ને અહીં છે તે ત્યાં છે. ગુણાતીતાનંદ સ્વામીના મત પ્રમાણે ધામ ને ધામના વાસી અત્યારે ઢુકડા છે તે દૂર છે નહીં, તે સુલભ છે તે દુર્લભ નથી. મહારાજ આગળ કહે છે કે આ વાતને નવી ને નવી રાખજો, પણ ગાફલ પરે વિસારી દેતા ની. જેવી આજ છે તેવી કાલ નવી રાખજો ને તેવી જ દેહનો અંત થાય ત્યાં સુધી દિન દિન પ્રત્યે નવી રાખજો. રોજે રોજ નવી વાત રાખવાની. કઈ નવી? આને આ વાત પણ રોજ નવી, એટલે રોજ નવી એટલે રોજ આ જ વાત કરવાની અને રોજ આ જ વાત હૃદયમાં ફિટ ન થાય ત્યાં લગી કર કર કરવાની. રોજ રોજ વચનામૃતની કથા ચાલુ કરી પેલા આ વાત તો કહી જ દેવી પડે. જે અહીંયા છે તે ત્યાં છે, ત્યાં છે તે અહીંયા છે. અહીંયાના સ્વરૂપને ધામમાં સ્વરૂપમાં કોઈ ફેર છે નહીં. આપણને જે મળ્યા છે ભગવાન તે તેજને વિશે રહેલી ભગવાનની મૂર્તિ છે તે જ છે, એમાં કોઈ ફેર છે નહીં. સર્વે અવતારનું કારણ છે. જો આટલું તો સોજ મનન કરવું, ચિંતન કરવું, એમાં કોઈ ફેર પડવા દેવો નહીં. શ્રીજી મહારાજ કે દરેક વાતને વિશે આ વાતનું બીજ લાવજો દરેક વાતમાં, એમ અમારી આજ્ઞા છે. ગમે એ વાત કરો, સત્સંગની વાત કરો કે વ્યવહારની વાત કરો, ગમે ત્યાં ગયા હો, કાકા મામા ફઈ માસીના ઘરે ગયા હો, ઘરવાળાને મળવા ગયા હો કે લગ્ન માટે નક્કી કરવા ગયા હો, જન્મદિવસનું કરવા ગયા હો, પણ આ વાત તો લાવવાની કે અમે કોના ભગત છીએ? સ્વામિનારાયણ ભગવાનના તેજને વિશે રહેલા ભગવાન છે, તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે, એમાં કોઈ ફેર છે નહીં. અમને જે મળ્યું તે સર્વે અવતારનું કારણ છે. આ વાત તો ગમે ત્યાં કરી જ દેવી, કહી જ દેવી છાતી ઠોકીને. દરેક વાતની અંદર મહારાજ કે આ બીજ લાવું. સત્સંગ કરતા હોઈએ, ભજન કરતા હોઈએ પરસ્પર, તો પણ આ વાત તો કરવી કરવીને કરવી. ભાભા મંડળ રોજ સાંજે ભજન કરે છે અહીંયા, પણ આ વાત તો રોજ બધા ભેગા થઈને કરવાની.
ભજન કરો પછી ધૂન કરો, એ ભજન અને ધૂનની વચમાં, સત્સંગ અને ધૂનની વચમાં તમારે આ વાત તો કરી જ દેવી કે અક્ષરધામમાં રહેલા ભગવાન, અહીંયા પ્રત્યક્ષ મંદિરમાં બિરાજતા ભગવાન, આ પૃથ્વી ઉપર પ્રગટ થયેલા ભગવાન, તે બધા એક જ છે. આપણને મળ્યું તે ભગવાનનું સ્વરૂપ સર્વે અવતારનું કારણ છે. આ વાત તો રોજ સત્સંગમાં કરવી કરવીને કરવી. જો મહારાજ કે દરેક વાતમાં બીજ લાવવું, આ જીવનદાર છે. આ વાર્તા કેવી છે? જીવનદાર. અને દેહ રહે ત્યાં સુધી નિત્ય પ્રત્યે કરવી. હવે મહારાજની આજ્ઞા, જ્યાં લગી આપણે જીવીએ ત્યાં લગી રોજ કરવી. અને દેહને મૂકીને પણ ભાગવતી તનુએ મુક્ત થાશું ત્યારે પણ મહારાજ કે આ જ વાત કરવાની છે. ધામમાં જઈને પણ આ જ વાત કરવાની, અહીંયા રહીને પણ આ જ વાત કરવાની. ને અમે જે મહારાજ કે તમને વાત કરીએ સર્વે શાસ્ત્રોનો સિદ્ધાંત છે, આ મૂળ વાત છે, આ સિદ્ધાંત વાત છે, એમાં કોઈ જાતનો ફેર છે નહીં. આ જ વાત કરવાની છે. અને અનુભવમાં પણ આ જ દ્રઢ છે ને અમે એને પ્રત્યક્ષ નજરે જોઈને આ વાત કરી છે. જો અમે લેશ માત્ર ખોટું કહેતા હોય તો અમને 500 પરમહંસોના સમ છે. આવું શ્રીજી મહારાજ સભામાં કહે છે. જો 500 પરમહંસોના અમને સમ છે, જો આમાં અમે ખોટું કહેતા હોઈએ તો. એટલે આ વાત રોજ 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 આપણે ચિંતન મનન કરવાની છે ને છે. આ રીતે મહારાજ કહે છે પોતાના ભક્તની શિક્ષાને અર્થે પરોક્ષ રૂપે, પોતે તો પુરુષોત્તમ નારાયણ સર્વાવતારી હતા, પરોક્ષ રૂપે કરીને શ્રીજી મહારાજે સર્વે સાધુ હરિભગતને આ વાર્તા કરી. એટલે બધાએ સંતો ભક્તજનો સભાસદો શું સમજતા હતા કે આ તેજને વિશે મૂર્તિ છે તે જ આ શ્રીજી મહારાજ પ્રત્યક્ષ પ્રમાણ છે. આવું બધાએ ગાંઠ બાંધી લીધી. એમ ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીજી પણ કહેતા કે આ લોકમાં સમાજમાં જે કાંઈ બધા કહેતા હોય એ, પણ હું તો ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી માનું છું ને તેજને વિશે રહેલું સ્વરૂપ છે ને અહીંયા જે સ્વરૂપ છે તે બંને એક જ છે. ભગવાન ભગવાનના ધામ અને એના મુક્તનો ત્યાગ કરતા નથી. આવું સ્વામીજી પણ કાયમ કહેતા. જો.
ને એવું પણ કહેતા કે આ મહારાજ અમારી જોડે છે, અમારા હૃદયની અંદર પણ બિરાજમાન છે ને તમારા હૃદયમાં બિરાજમાન છે, હું બધી જ જગ્યાએ એને દેખું છું. આવું પણ સ્વામીજી કહેતા. તો આ જ વાર્તાને દ્રઢ આપણે કરવાની છે. મહારાજે પણ કયું આજ્ઞા છે, મોટા સંતોએ પણ કરી છે ને આપણે પણ આ જ વાત નિરંતર દ્રઢ કરવાની છે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.